અમદાવાદમાં એન્કર મીટ અપ ત્રણનું ભવ્ય આયોજન. પાવર પેક્સ એન્કર દ્વારા એન્કર્સ મીટઅપ ત્રણનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું નેતૃત્વ ફાઉન્ડર એન્કર આકાશ, એન્કર રાહુલ, એન્કર લીલાએ સંભાળ્યું હતું, જેમનું માનવું છે કે આજનો સમય એકબીજા સાથેનો સ્પર્ધાનો નથી પણ સહયોગનો છે. ગુજરાત વિવિધ શહેરોમાંથી આવેલા છાસઠ જેટલા એન્કર્સ આ મિટિંગમાં ભાગ લઈને એક આ કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. સાંજનું સંચાલન જાણીતા હોસ્ટ એન્કર અને એન્કર રવિન્દ્ર ચૌહાણે કર્યું હતું, જ્યારે ઇવેન્ટનું સુંદર ક્ષણોને ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર તરીકે યુક્તિ ઠક્કરે કેદ કર્યા હતા. ઇવેન્ટને વધુ રંગીન બનાવવા માટે ડીજે બોની અને જય પટનીએ મ્યુઝિકલ એનર્જી આપી હતી, જ્યારે સુરક્ષાની જવાબદારી એસ્કોટ ઇન્ટેલિજન્સે સંભાળી હતી. ઇવેન્ટને જાણીતી ઇવેન્ટ કંપની હેસ્ટમેલ વેડિંગે સપોર્ટ આપ્યો હતો. આ આયોજનને સફળ બનાવવા માટે એન્કર સચિને ગ્રાફિક્સ સંભાળ્યા અને એન્કર માનસી, એન્કર નિષ્ઠા, એન્કર રોનક, એન્કર નંદિની અને એન્કર મેઘા જેવી સપોર્ટિંગ ટીમે મહત્વપૂર્ણ ભૂમિકા પણ ભજવી હતી.
એન્કર સચિન, ફાઇન આર્ટ્સ કરેલું અને ફાઇન આર્ટ્સ પછી ગ્રાફિક ડિઝાઇનર બન્યો અને સાથે સાથે એન્કરિંગ પણ કરું છું. આવનારા સમયમાં નવું તો ઘણું બધું આવવાનું છે, કેમ કે અ, દરેક વખતે ટ્રેન્ડ બદલાતો રહેતો હોય છે, એટલે ટ્રેન્ડ જે પ્રમાણે બદલાય એ પ્રમાણે નવું લાવવું પડતું હોય છે. એટલે અત્યારથી ડિસાઇડ નહીં કરી શકીએ, બટ હા, જે પ્રમાણે ટ્રેન્ડ ચાલતો હશે, જેમ કે અત્યારે સોશિયલ મીડિયા જમાનો ચાલી રહ્યો છે. પહેલાં હું એકચ્યુઅલી ટ્વેલ્વ યર્સથી એન્કર છું, હવે બારથી ચૌદ વર્ષથી હું એન્કરિંગ કરું છું. જ્યારે I think તમે અમદાવાદમાં જોયું હશે કે રોડ પર પેલી ફ્લોટ્સ ઊભી હોય અને એની ઉપર એક એન્કર ચડીને બોલતા હોય, "હાય, હેલો, આ કંપની માટે હું બોલી રહ્યો છું, તમે ગેમ્સ રમો, તમને હું ગિફ્ટ્સ આપીશ." લાઈક એ વાળા એન્કરિંગથી સ્ટાર્ટ કરીને અત્યારે હું આ જગ્યાએ છું. And that time real payments, real work કંઈ જ ખબર નથી. હવે જ્યારે કમ્યુનિટી બની છે ત્યારે બધાને ખબર પડી રહી છે કે એકચ્યુઅલ પેમેન્ટ એન્કરનું શું હોવું જોઈએ, શું હોય છે અને કેવી રીતના લેતા હોય છે. એટલે ઘણીવાર કેવું હોય કે બજેટ હોય ઘણું બધું, પણ એન્કરને એને પેમેન્ટ ઓછું મળતું હોય, કમિશન વધારે જતું હોય. પણ હવે એવું થઈ રહ્યું છે કે રિયલ પેમેન્ટ્સ ડિરેક્ટલી ક્લાયન્ટ ખબર પડી રહી છે અને પાવર પેક થ્રુ અમને બધાને, એટલે બધાને પ્રોપર એક ઇક્વલ ઇવન પેમેન્ટ મળી રહ્યું છે. અમારું એક પાવર પેક એન્કર્સ કરીને ઇન્સ્ટાગ્રામ પર પેજ છે. એમાં તમે કોઈ પણ એન્કર જેમનું ઇન્સ્ટાગ્રામ પર પ્રોપર પેજ હોય એ ડીએમ કરી શકે છે. એમને કોસ્ટ ઓફ કોઈ કોસ્ટ નથી, ફ્રી ઓફ કોસ્ટ એમને મળી શકે.
So, hello everyone. હું છું anchor Mansi Thakkar. Apart from anchoring, I'm anchor and model, and uh, as Akash mentioned, I am also winner of Miss Gujarat twenty twenty-five.
અને જો આ કમ્યુનિટીની વાત કરીએ તો હું પાંચ વર્ષથી એન્કરિંગ કરું છું, બટ એન્કરિંગ ફિલ્ડમાં છે ને કોમ્પિટિશનની ભાવના બહુ હોય છે. જ્યારથી આ ગ્રુપ આવ્યું છે ને ત્યારે એક યુનિટીની ભાવના આવી છે. તો ડેટ્સ ક્લેશિસ થતી હોય તો તમને ઇન્ક્વાયરી આવી જાય અને તમને ડેટ મળી જાય અને આનાથી બજેટ પણ એક ફિક્સ રહે છે કે એન્કર્સની એક જે ડિગ્નિટી મેન્ટેન થવી જોઈએ, એક ચાર્જ રેટ મેન્શન થવો જોઈએ, તો એ પણ ફિક્સ રહે છે because there is a unity. અને ક્લાયન્ટ્સને પણ ફાયદો થાય છે, કેમ કે એમને જેવા એન્કર્સ જોઈએ એ એક જણને કનેક્ટ કરે. ગ્રુપમાં અમારી પાસે સો જણ છે, એમાંથી અમને સારા એન્કર્સ મળી રહેશે. તો it's a win win for anchors as well as for the clients. તો સોસાયટીને જે ક્લાયન્ટ્સ જેના ફંક્શન છે એનો પણ ફાયદો છે અને એઝ અ એન્કર એન્કર્સને પણ આમાં ફાયદો છે.
ઓકે ઓકે મારું નામ છે એન્કર નિલય પારેખ. આમ તો હું કમ્પ્યુટર એન્જિનિયર છું, એક જાણીતી કોલેજમાં પ્રોફેસર છું, પણ સાથે સાથ એન્કરિંગ પણ કરું છું.
તો આ ત્રણેય વસ્તુ કેવી રીતે મેનેજ?
એટલે મેનેજમાં કેવું છે કે જ્યારે ઇવેન્ટ આવે ને, જનરલ ઇવેન્ટ સાંજના જ હોય છે આપણે, તે વખતે મેનેજ થઈ જાય છે. અને અમારે ત્યાં કેવું સ્ટ્રક્ચર છે કે જ્યારે કોઈ ક્લેશ ડેટ હોય, જેમ કે આજની તારીખમાં હું બુકડ છું અને આજની તારીખમાં મને બેથી ત્રણ કે ચાર કે પાંચ ઇવેન્ટ વોટેવર આવે છે, તો અમે એ ઇવેન્ટનું જે પણ સ્ટ્રક્ચર છે, ડેટ, બજેટ, વેન્યુ, પછી મેલ ફિમેલ, લેંગ્વેજના બી બેરિયર હોય છે કે ક્લાયન્ટને આ જ લેંગ્વેજના એન્કર જોઈએ છે, તો એ વસ્તુ અમે પાસ કરીએ અમારા ગ્રુપમાં અને ત્યાંથી પછી જે અવેલેબલ એન્કર હોય એમને અપ્રોચ કરે અને પછી એમને ડાયરેક્ટ ક્લાયન્ટનો નંબર અથવા તેમની પ્રોફાઇલ મોકલીએ અને મેરિટ બેઝ છે, ક્લાયન્ટ will select કે એમને કોણ પસંદ આવે છે અને આવી રીતે આગળ કામ વધતું જાય છે.
Hi, I am anchor Doctor Rahul, a dental surgeon by profession, but an anchor by passion. तो आज I am a founder के साथ जो उनकी टीम होती है, I am the board member of Power Pack Anchors.
મારું નામ એન્કર આકાશ અદા છે અને હું આ કમ્યુનિટીનો ફાઉન્ડર છું. મેં મારી એન્કરિંગ થ્રી યર્સ પહેલાં શરૂ કરી અને એક વર્ષમાં મને જે રિસ્પોન્સ મળ્યો એનાથી ઘણી બધી ઇન્ક્વાયરીઝ આવવા લાગી. તો એક ડેટ પર હું અવેલેબલ ના હોઉં તો I thought કે કમ્યુનિટી હોવી જોઈએ. તો મેં આ કમ્યુનિટી એટીન્થ નવેમ્બરે શરૂ કરેલી, two thousand twenty three. Total sixty six anchors આવવાના છે, છાસઠ એન્કર્સ, અને અક્રોસ ગુજરાત, જેમાંથી વલસાડ અને સુરતથી પણ ઘણા બધા એન્કર્સ જોડાય. આ ઇવેન્ટની અંદર આ એન્કર્સ મીટઅપ થ્રી પોઈન્ટ એટલે કે ત્રીજું મીટઅપ છે અને સૌથી મોટું અત્યાર સુધીનું, I think ઇન્ડિયાનું ફર્સ્ટ એવું મીટઅપ હશે જે અંડર વન રૂફ છાસઠ એન્કર્સને અક્વાયર કરે છે. અને આનો મેઇન એજન્ડા છે કનેક્ટ, કોલાબરેટ અને યુનાઇટ, જેની અંદર અમે લોકો એકબીજાને ઇન્ટ્રોડ્યુસ કરીશું, પોતાને ઇન્ટ્રોડ્યુસ કરીશું અને there is one debate session જ્યાં ઇન્ડસ્ટ્રીને લગતી જે પણ ચેલેન્જીસ છે એના વિશે ડિસ્કશન થશે અને એનું સોલ્યુશન શું છે એ અમે ડિસ્કસ કરીશું. આજકાલ એન્કર્સ એક જ ચેલેન્જ ફેસ કરે છે, જે છે ચાર્જિસ, કે લોકો બીજા એન્કર્સ ચાર્જિસ ઓછા કરીને ઇવેન્ટને લઈ લે છે. That is the main challenge in our industry. અને સેકન્ડ ચેલેન્જ છે પેમેન્ટ સ્ટ્રક્ચર, જ્યાં એન્કર્સ ઘણા એવા છે જેમને પેમેન્ટ્સ રિલીઝ નથી થતા ઇવેન્ટ પ્લાનરથી કે ક્લાયન્ટથી છ મહિના, એક વર્ષ સુધી પણ. તો એ બેઝ પર પણ અમારી કમ્યુનિટી કામ કરી રહી છે.